તમે જે મહેન્દ્રા યુવરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મિની ટ્રેકટર વેચવાનું છે વ્યાજબી ભાવે અને ટોટલ જવાબદારી સાથે. ટ્રેક્ટરની આગળ હું બધી ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તમને તો લાઇક, શેર અને આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. મહેન્દ્રા યુવરાજ 215 મિની ટ્રેક્ટર છે જે રાયાભાઈને આપવાનું છે. તમે કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ન્યૂ મોડલ ટ્રેક્ટર એટલે કે 2014ના મોડલનું આ ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete. બાકી તમે રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કરી અને ત્યારબાદ પણ લઈ શકો છો. પહેલાં ટ્રેક્ટરના ઓનર રાયાભાઈનો કોન્ટેક કરો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે, તો વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો રાયાભાઈનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં. આખું ટ્રેક્ટર તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. વધારે માહિતી માટે રાયાભાઈનો કોન્ટેક કરો અને ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે અને ખોટા ફોન પણ કરવા નહીં. આખું કમ્પ્લેટ ટ્રેક્ટર, ક્લીન ચોખ્ખું, કિંમત માત્ર 1,25,000. રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને તમને ગામ આદેસરા ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય તો રાયાભાઈના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. રાયાભાઈના 99046વાળા નંબર પર ફોન કરી આ મિની ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.